હલો, કેમ છો? તમને ખબર છે, માત્ર ગુજરાતી લોકો જ લીલી તુવરના દાણા ફોલી એનું શાક બનાવવામાં, એનો હાંડવો બનાવવામાં, એમાંથી કચોરી બનાવવામાં એનો ઉપયોગ કરે છે. કચોરી બધાને ભાવે તો બહુ જ, પણ બનાવે માત્ર ગુજરાતી લોકો જ. અને એમાં પણ ગુજરાતીમાં પણ જોઈએ ને તો અમુક જણને એ પૂરી વણવી, પૂરીની અંદર સ્ટફિંગ કરવું, પછી એને સીલ કરવું અને તળવું, આ પણ થોડું અઘરું લાગે છે. તો ચાલો, કચોરીનો જ સ્વાદ પણ કંઈક જુદી રીતે આજે આપણે કચોરી બનાવીશું. સૌથી પહેલાં સ્ટફિંગ રેડી કરીએ. 2 ચમચી તેલ ગરમ કરીશું. વઘાર કરવાનો છે એમાં. રાઈ. કચોરીનું સ્ટફિંગ ઘણા લોકો લસણવાળું તીખું બનાવે, ઘણા ખાટું મીઠું બનાવે અને ઘણા ગળ્યું ગળ્યું જ બનાવે. તમને જેવું પણ ભાવતું હોય એવું તમે બનાવી શકો છો. આ તુવરના દાણા જે છે એને પલ્સ મોડ ઉપર ક્રશ કરી લીધા છે મિક્સીમાં. તમે ઈચ્છો તો મિર્ચી કટરમાં પણ કરી શકો છો, પણ અત્યારે આપણે જે બોલ્સ કરવાના છે ને એ સરસ બાઇન્ડિંગ આવે એટલા માટે મેં મિક્સીમાં પલ્સ મોડ પર કર્યા છે. રાઈ તતડી જાય એટલે થોડાક તલ અને હિંગ ઉમેરીશું. ત્યાર પછી લીલું મરચું, આદું અને આ ક્રશ જે કર્યું છે દાણાનું એ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. હવે આને શેકાવા દેવાનું છે, પણ કન્ટિન્યુઅસ હલાવવાનું છે. બહુ જલ્દી ચડી જાય છે દાણા. આખા દાણામાં જેટલી વાર લાગે એવી વાર ના લાગે, કારણ કે ક્રશ કરેલા છે એટલે. થઈ જવા આવે એટલે થોડીક શુગર એડ કરીશું. સુગર ઓગળે એટલી વાર એને હલાવવાનું છે. આની અંદર તમે ઈચ્છો તો કાજુ અને દ્રાક્ષ પણ નાખી શકો છો. કાજુના ટુકડા, દ્રાક્ષના ટુકડા. યસ, સૂકી દ્રાક્ષને ચપ્પુથી બે બે પીસમાં કાપી લેવાની છે. ખાંડ ઓગળી ગઈ છે. ગેસ બંધ કર્યા પછી એની અંદર થોડોક ગરમ મસાલો એડ કરીશું અને લીંબુનો રસ 1 ચમચી જેટલો જ. સરસ રીતે મિક્સ કરી દઈએ. થોડી કોથમીર લઈશું. હવે એક બોલમાં કાઢી એને ઠંડુ થવા દઈશું. મેં તમને પહેલાં જ કહ્યું ને કે મેંદાની પૂરી કરી, વણી, ફિલિંગ કરીને સીલ કરવાનો કંટાળો આવતો હોય અથવા એનો ઇઝી ઓપ્શન જોઈતો હોય તો આ ઓપ્શન છે. જેમ બટાકા વડા માટે આપણે બેસન બનાવીએ છીએ ને, એનું બેટર બનાવીએ છીએ ને, એ જ રીતે આના માટે બનાવવાના છીએ.
માપ પ્રમાણે મીઠું લઈશું. બેસન હોય એટલે અજમો હોય. હવે થોડું થોડું કરી અને પાણી લઈ મીડિયમ થીક એવું બેટર બનાવીશું. બેટર રેડી છે. ગુજરાતી લોકોની પસંદ એટલે સિંગ તેલ, અને એમાં પણ કચોરી માટે તો પર્ટિક્યુલરલી સિંગ તેલ જ જોઈએ. તો અત્યારે આપણે લઈએ છીએ ફોર્ચ્યુન સિંગ તેલ ફિલ્ટર્ડ લઈએ છીએ, એટલે સરસ મજાની એની ફ્લેવર પણ આવશે અને ટેસ્ટ પણ આવશે. તેલ ગરમ થાય ત્યાં સુધી સ્ટફિંગમાંથી આપણે બોલ્સ તૈયાર કરી દઈએ. કચોરીનું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે. હવે એમાંથી બોલ્સ રેડી કરી દઈએ. કોઈપણ સાઇઝ તમને ગમે એ પ્રમાણે તૈયાર કરી શકો છો. આ રીતે ટાઈટ બોલ્સ કરવાના છે, બટાકાવડા જેવા એક્ઝેક્ટલી સેમ વે બધા બોલ રેડી કરી દઈએ. તુવરના દાણાની સિઝન ના હોય તો પણ આ વસ્તુ તમે લીલા વટાણાથી પણ બનાવી શકો છો. ક્યારેક જો તમને એવું લાગે કે દાણા કોરા છે અથવા પાકા થઈ ગયા છે અને સરસ બાઇન્ડિંગ નથી આવતું, તો તમે એક બાફેલું બટાકું જે હોય એને સ્મેશ કરી અને આની અંદર તમે એડ કરી શકો છો. સેમ વે બીજો પણ એક આઈડિયા આપો. અત્યારે તો આપણે સિઝન પ્રમાણે તુવરના દાણાની જ બનાવીએ છીએ, પણ ચોમાસું હોય ને ત્યારે તમે મકાઈમાંથી પણ આવી રીતે બનાવી શકો, જે પેટીસની નિયરર રેસીપી કહેવાશે. બેટરમાં એટ લાસ્ટ સોડા ઉમેરીશું અને સોડા ઉપર થોડુંક પાણી. તમને ખબર છે, એ જમાનામાં પણ, આજથી હું 45 વર્ષ પહેલાંની વાત કરું છું, ત્યારે પણ મારા દાદી એમ કહેતા કે આપણે ઘઉં કે મેંદાના બદલે સરસ એનું બેટર ઓપ્શન લઈએ તો. એટલે હું કહું કે શું કરશો તો? તો એવું કહે કે બેસનના બેટરમાં આપણે કચોરી બનાવીએ. તો આજે હું પણ મારા દાદીની રીતે આ કચોરી બનાવી રહી છું. હવે આ બેટરમાં ડીપ કરી અને જે બોલ્સ છે કચોરીના સ્ટફિંગના, એની કચોરી બનાવીશું.
બસ બટાકાવડાની જેમ જ આને ફ્રાય કરવાનું છે. પણ જો તમે હાથથી કરશો ને તો ખીરું થોડુંક થીક થશે, પણ આ રીતે ફોર્ક અને સ્પૂનથી કરશો ને તો મેં કર્યું એ પ્રમાણે એકદમ પાતળું પડ થશે એનું. તમને પૂરી જેવું લાગે ને એવું જ પડ થશે. એટલે ટ્રાય કરજો, એક બે વાર કરશો એટલે ફાવી જશે અને હાથ પણ નહીં બગડે. ઘણા લોકોને પીળો કલર બહુ ગમતો હોય તો સહેજ ચપટી તમે હળદર નાખી શકો છો. પણ ઘણી વખત કેવું થાય છે, હળદર અને સોડા બે મિક્સ થાય તો પછી બહુ લાલ થઈ જાય. બસ આ રીતે લાઇટ બ્રાઉન કલરના થાય એટલે આપણે કાઢી લઈએ એને. મસ્ત મજાની બટાકાવડાથી પણ બહુ જ સરસ અને ટેસ્ટી એવી કચોરી તૈયાર છે. તમે ચોક્કસ બનાવજો. પેલી કચોરી તો તમે બનાવતા હશો, ખાતા પણ હશો, પણ આ બનાવજો અને કોઈને સર્વ કરશો ને તો જ્યારે ખાશે ત્યારે નવાઈ લાગશે કે આ કેવી કચોરી. પણ ચોક્કસ બનાવજો. હા, thank you.